Bagasara પાલિકાને રજૂઆત કરી છતાં ખાડાઓ ન પુરાતા ચેમ્બર ઓફ કોમર્સ જનતાને સાથે રાખીને ખાડા પૂર્યા. Bagasara શહેરમાં રોડ રસ્તાઓ બિસ્માર થતા ચેમ્બર ઓફ કોમર્સે ખાડાઓ પૂર્યા હતા. બગસરાના મુખ્ય માર્ગો પર ખાડાઓ પડતા લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે. નગરપાલિકાને રજૂઆત કરી છતાં ખાડાઓ ન પુરાતા ચેમ્બર ઓફ કોમર્સે જનતાને સાથે રાખી ખાડા પૂર્યા હતા. Bagasara મામલતદાર કચેરી પાસે ચેમ્બર ઓફ કોમર્સે શ્રીફળ વધેરી ખાડાઓ પૂરવાની શરૂઆત કરી હતી. આરસીસી રોડ રસ્તાઓમાં પડેલા ખાડા પૂરવામાં આવ્યા હતા. જનતાને સાથે રાખી ચેમ્બર ઓફ કોમર્સે શ્રીફળ વધેરી ખાડા પૂર્યા હતા. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ દિનેશભાઈ હડિયલ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકાને કરવાનું કામ ચેમ્બર ઓફ કોમર્સે કરી બતાવ્યું હતું. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ખાડાઓ પુરાતા લોકોએ હાશકારો લીધો હતો.
મારું નામ અનિલ શેખ, ચેમ્બર ઓફ કોમર્સમાં સહમંત્રી તરીકે છું અને અમે ચેમ્બર ઓફ કોમર્સે લેખિત તથા મૌખિક અનેક રજૂઆતો કરેલી નગરપાલિકામાં અને ત્યાંથી કોઈ પણ આજ સુધી કામગીરી કરવામાં આવેલ નથી. જેથી કરીને અમે થોડા સમય પહેલાં એક અગત્યની મિટિંગ બોલાવેલી અને જેમાં અમે સર્વાનુમતે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી દિનેશભાઈ તથા મંત્રી શ્રી નિલેશભાઈ દેસાણી તથા ચેમ્બરની આખી કારોબારીએ નક્કી કરેલ કે આજ સુધી આપણને જે આ કાર્યવાહી કરવામાં આવેલ નથી, જે બગસરામાં રોડ રસ્તામાં ખાડા પડી ગયેલ છે એમાં કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી, તો હવે આ કામગીરી ચેમ્બર ઓફ કોમર્સ એના સ્વભંડોળમાંથી કરશે અને બગસરાના જે મોટા ખાડા પડી ગયેલા છે એ બુરશે, જેથી કરીને બગસરામાં જે અકસ્માતો થાય છે અને ઘણા એવા એક્સિડન્ટના બનાવો બને છે જે ન બને એ એટલા માટે વેપારીઓ તથા ગ્રામજનોના હિત માટે બગસરાના જે મહત્ત્વના વિસ્તારો છે, રોડ રસ્તા છે, ત્યાં તમામ બધા ખાડા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા બુરવામાં આવશે. નગરપાલિકામાં મેં પહેલાં તો મૌખિક ઘણીવાર રજૂઆત કરેલી, ત્યાર પછી લેખિતમાં પણ રજૂઆત કરેલી છે, પણ એ લોકોએ આ બારામાં કોઈ કામગીરી કરેલ નથી.